બાબારી મિત્રો, રણમાં આવ્યા છીએ, ચા પીને હવે હેડ્યા છે. ચેડે આવી રહ્યા શરણભાઈ આવી રહ્યા છે. ગબર
રણમાં પહોંચી ગયા છે અને હવે હોજી પહોંચી જાય પોકરણ અને કાલે વહેલા રણુજા.
જય બાબારી.
બોલો રોમા પીરની જય.
એ જય.
આ ચેડી બધા આવે છે, ગબ્બર ભાઈ ને બધા બતાય તો અને જય બાબારી બોલાય.
રણ તો ભાઈ બતાવ્યું, જોરદાર છે લોકેશન. વરસાદના કારણે લીલું સામ થઈ ગયું ને ચેડે આવી રહ્યા છે, ગબ્બર આવી રહ્યા છે. તાપ લાગ્યો છે. બોલો રમા પીરની જય.
જય હો, જય હો. જય બાબારી, જય બાબારી.
જય બાબાની જય.
આપણે રણમાં
ખોટો ખોટો ગરમી છે ભયા. વિડીયો જોવો છો, થોડી દયા કરો. ચાલમસિંહ ટ્રેક્ટર લઈને આવ્યા, બહુ સેવા કરી છે એમને. ચેનલ સબસ્ક્રાઈબર કરી દો એમને અને વિડીયો દસ પચીસ વીસ પચાસ જણા શેર કરી દો એટલે એમને મોનેટાઈઝ થઈ જાય, સપનું પૂરું થઈ જાય ચેનલનું. અને બીજું તો દર સાલ એમને આપવાનું જનૂન રહે. બાકી તો બીજું રોમો પીર રપાડી લે છે, એમને કોઈ તકલીફ પડવા જતા નથી.
નથી
બોલો રોમા પીરની જય હો.
પીરની જય. ભાઈ થાચી રહ્યો છે.
એ બાબારી મિત્રો, ડીસાથી લઈ છેક આટલા સુધી હું હમણાં છેડી જ રહ્યો છું, થાકી ગયો છું, પગ થોડા થોડા દુખે છે, તો એ રણુજા જવું પડશે, કારણ કે બાબાને બુલાયા હે તો ફિર જાના પડેગા. તો બધા મિત્રો અમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો શેર કરી દેજો. જય બાબા.